નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. રાઠોડ પરિવારના અનોખા લગ્ન વિશે જાણીશું. શું છે અનોખા લગ્ન? કેમ છે આ અનોખા લગ્ન? જાણો આ વિડીયોમાં. જાનને સ્મશાનમાં ઉતારવાનું કેમ કહે છે રાજકોટના રાઠોડ પરિવારના અનોખા લગ્ન? રાજકોટમાં રામોદ ગામના જાનને સ્મશાનમાં અપાશે ઉતારો. બુધવાર અને રામનવમીના રોજ પાયલ રાઠોડના લગ્ન જયેશ સરવરિયા સાથે થશે. લગ્ન મુહૂર્ત અને ચોઘડિયા વિના ઊંધા ફેરા સાથે કરવામાં આવશે. કન્યા કાળા વસ્ત્રો ધારણ કરીને વરરાજાનું કરશે સ્વાગત. વર અને કન્યા લગ્ન મંડપમાં સપ્તપદીના બદલે બંધારણના લેશે સોગંદ. સ્મશાનમાં લગ્ન કરવા અંગે યુવતીના પરિવારની પ્રતિક્રિયા. સદીઓ જૂની માન્યતાઓનું ખંડન કરવાના પ્રયાસ અંતર્ગત સ્મશાનમાં લગ્નનું આયોજન. સમાજમાં રહેલા કુરિવાજને દૂર કરવા માટે અનોખો પ્રયાસ. સ્મશાનમાં કેમ લગ્ન થાય છે? કારણ કે તેમના માતૃશ્રી સ્વ. પાલુબેન ગોવિંદભાઈ રાઠોડનું ત્યાં શાંતિધામમાં ત્યાં સ્મશાનમાં તેમના માતાજીની સમાધિ છે, તેના કારણે.
આ મારી ફેવરેટ છે.
આ કારણથી જાનને સ્મશાનમાં ઉતારો આપવામાં આવશે. રાઠોડ પરિવારના અનોખા લગ્ન. આવા લગ્ન વિશે તમે પહેલીવાર સાંભળ્યું હશે તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે. અને વીડિયો પસંદ આવે તો શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ જાણકારીસભર વીડિયો જોવા માટે. Thank you for watching video.